નવરાત્રીના ચોથા નોરતે ખંભોળજ પોલીસ મથકના હદ વિસ્તારની એક સગીરા પોતાના ઘરે હતી. તે દરમિયાન રાત્રિના સમયે સગીરાની બહેનપણી તેના ઘરે આવી અને પીડિત સગીરાને લઈને પોતાના ઘરની પાસે આવેલ સરકારી પ્રાથમિક શાળાના કેમ્પસમાં લઈ ગઈ. પરંતુ સમગ્ર ઘટનામાં પોતાની બહેનપણીના કાવતરાથી અજાણ સગીરા ત્યાં પહોંચી ત્યારે બહેનપણીનો સગો ભાઈ સંજય અને તેના ફોઈનો દીકરો મુકેશ આવ્યા અને સગીરાને પાણી આપવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ કાવતરું રચી નશીલું પદાર્થ પહેલેથી જ ઉમેર્યું હતું. સગીરાએ પાણી સમજી નશીલા પદાર્થનું સેવન કરી લેતા થોડી જ વારમાં નશો થવા લાગ્યો, જેનો ફાયદો ઉઠાવી સંજય નામનો આરોપી સગીરાને શારીરિક અડપલા કરવા લાગ્યો. સગીરાને નશાની હાલતમાં પણ એટલું તો ભાન હતું કે તેના શરીર પર કોઈ દ્વારા અડપલા કરવામાં આવી રહ્યા છે, ત્યારે સગીરાએ બૂમો પાડી અને ગભરાઈ ગયેલા આરોપીઓ સગીરાને મૂકી ફરાર થઈ ગયા. આજુબાજુમાં રહેતા લોકો ત્યાં દોડી આવ્યા અને સગીરાના પરિવારજનોને જાણ કરવામાં આવી. પરિવારને જાણ થતાં જ પરિવારજનો ઘટના સ્થળે દોડી આવ્યા અને સગીરાને સારવાર અર્થે સારસાની સરકારી દવાખાને ખસેડવામાં આવી, જ્યાંથી તેને વડોદરાની એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવી. જોકે પરિવારજનો દ્વારા સમગ્ર મામલાની ગંભીરતા જોતા ખંભોળજ પોલીસને જાણ કરવામાં આવી અને તુરંત જ પોલીસે હરકતમાં આવી બંને નરાધમો અને એક સગીર યુવતીને રાઉન્ડ અપ કરી લીધા હતા. હાલ સમગ્ર મામલે પોલીસે પકડાયેલ બંને નરાધમ આરોપીઓના અટકાયતી પગલાં ભરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.